મારું નામ છે વ્રજલાલ રામજીભાઈ પટેલ, ગામ ભુવાલડીથી બોલું છું અને પ્રાકૃતિક ખેતી માટે અમારું જે મોડલ ફાર્મ છે એની અંદર બધા ખેડૂતોને તાલીમ તથા જે બી મિત્રો આવે એમને પ્રાકૃતિક બાજુ ખેતી કરવા અથવા તો બાગાયત કરવા અથવા તો ઘેરે એમને પ્રાકૃતિક રીતે શાકભાજી ઉગાડવા માટે પ્રોત્સાહિત કરીએ છીએ. અહીંયા આજે જે પ્રોગ્રામ હતો એ આત્મા પ્રોજેક્ટ સાબરમતી તરફથી રાખવામાં આવેલો હતો. ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે તાલીમ આપવાની હતી અને પ્રાકૃતિક જે ખેતી થાય છે, બાગાયત થાય છે અને પ્રાકૃતિક રીતે જે આપણે બધું ઉગાડીએ છીએ એને વિઝિટ કરાવવાની, રૂબરૂ વિઝિટ કરાવીને એમને પ્રોત્સાહિત કરવાના હતા અને સાથે એમને જમણવાર બી રાખેલો હતો અને
એમાં બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અહીંયા ઉપસ્થિત હતા, જે લોકોએ પ્રાકૃતિક ખેતી વિશેની માહિતી માટે આજે અહીં બોલાવેલા હતા. અને એમાં પ્રાકૃતિક ખેતી કઈ રીતે થાય, પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા અને મિશ્ર પાક પદ્ધતિ, આ પાંચે પાંચ આયામો વિશેની માહિતી આપી. જેમાં રસપૂર્વક ખેડૂતોએ ભાગ લઈ આ કાર્યક્રમને પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતોને સંદેશ છે કે પ્રાકૃતિક ખેતી તરફ વળો. પ્રાકૃતિક ખેતી એ જ એ ભવિષ્યનો, આપણા દેશનો ઉદ્ધાર છે. નમસ્તે.
આ જે જિલ્લા અંદરની તાલીમ છે એનો મુખ્ય હેતુ અહીંયા જે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવતા નથી, પણ જે અપનાવવા ઈચ્છે છે એ લોકોને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે એના પાંચ આયામની તાલીમ આપવામાં આવી અને એના કારણે એ લોકોને જો પ્રાકૃતિક ખેતી અપનાવવી હોય તો એ માટે સરળતા રહે, તેમજ એ પોતે પોતાના જીવન ધોરણ માટે પણ એ પોતાના થોડા પકડ ભાગમાં પ્રાકૃતિક ખેતી અપનાવી અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવી શકે તેમજ પોતાનું જીવન સ્વસ્થ અને નિરોગી બનાવી શકે તે માટે એમને અત્રેથી તાલીમ આપવામાં આવેલી હતી. દરેક તાલુકાના ત્રણ ત્રણ ગામના ત્રણ ક્લસ્ટર દરેક તાલુકામાં આપવામાં આવેલા છે અને એ ક્લસ્ટરોની અંદર આપણે એક કૃષિ સખી અને એક સીઆરપી એ જે સ્થાનિક ખેડૂતોમાંથી પસંદ કરેલા છે, એ લોકો આ લોકો 125 ખેડૂતોનું હેન્ડ હોલ્ડિંગ કરી અને 2 વર્ષ માટે તમામ ખેડૂતો ઓછામાં ઓછા 1 એકરમાં પ્રાકૃતિક ખેતી અપનાવે એ માટેનું આ મિશનનું એ હેતુ છે અને એ માટે આપણે અત્રે ઉપસ્થિત થયેલા હતા. આની સાથે એનો પણ આપણે પ્રચાર પ્રસાર કરીએ છીએ.